સરપંચના પૈસા ખાઈ ગયો છે એના મંડપ સર્વિસ કોઈને ભલે બાકી નથી ને. કેટલા જણાનો તો ઓડિયો વિડીયો બનાવીને મારામાં લે હાલ મૂકો અત્યારે હાલ.
મૂક તમ તારે, તને જે તને ઠીક લાગતું હોય ને કીર્તિ, એ મેં તારી ઉપર તો હજી પર્સનલ લીધું.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આપ સૌ જાણો છો તેમ ગુજરાતની અંદર સરખેજ આશ્રમના ઋષિ ભારતી બાપુ અને હરિહરાનંદ બાપુના વચ્ચેનો જે વિવાદ છે, જેને લઈને મિત્રો કીર્તિ પટેલ પણ વચ્ચે આવ્યા છે. તો મિત્રો, એ જ રીતે કીર્તિ પટેલ અને જયેશ ઠાકોર નામના એક વ્યક્તિનું રેકોર્ડિંગ સામે આવ્યું છે, જેની અંદર મિત્રો કીર્તિ પટેલ અને આ જયેશ ઠાકોર જે છે એને બંને વચ્ચે ખૂબ જ ઉગ્ર બોલાચાલી થાય છે. બંને એકબીજાને ધમકીઓ પણ આપે છે. મિત્રો, આ એકદમ નવું રેકોર્ડિંગ છે, તે વાયરલ થઈ રહ્યું છે. તો તમે પણ સાંભળો કે મિત્રો કીર્તિ પટેલે જયેશ ઠાકોરને શું કહ્યું. જો એ પહેલા મિત્રો ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
છે તમ તારે અત્યારે અમે 25 જણા અમે જઈએ જ છીએ તમ તારે. હવે તું આવી જા હાલ.
એટલે શેના માટે, શું એ કેની વાત કરે તું?
એવોર્ડ ફંક્શન કર્યું તું ત્યારે જ લોબાચો કર્યો તો, જ્યારે તું ચૂંટણીમાં ઉભો રહ્યો ને
હા,
ત્યારે જે સરપંચના પૈસા ખાઈ ગયો છે એના મંડપ સર્વિસ કોઈને ભલે બાકી નથી ને. કેટલા જણાનો તો ઓડિયો વિડીયો બનાવીને મારામાં લે હાલ મૂકો અત્યારે હાલ.
મૂક તમ તારે, તને જે તને ઠીક લાગતું હોય ને કીર્તિ, એ મેં તારી ઉપર તો હજી પર્સનલ લીધું જ નથી. તું તે પર્સનલ લીધું હે, તું લઈ લે તમ તારે. અને જે ઠીક લાગે ને, સાંભળ સાંભળ સાંભળ, હવે તારું સાંભળ્યું ને મેં, તારું સાંભળ્યું ને, એ કીર્તિ સાંભળ મારી બેન, મેં તે તારું સાંભળ્યું ને મેં, હવે તું સાંભળી લે. સાંભળ, તાર તે જે બોલવાનું હતું એ કરી નાખ્યું. તને એવું લાગે કે હું આવી રીતે આમ કરી અને આને બદનામ કરી દઈશ, તો તને જ્યાં મન થાય ત્યાં દોડવા માંડ, જે થતું એ કરી લે. મેં હજી પર્સનલ તને નહોતું લીધું. હું તો કાયદાકીય ઋષિ ભારતી બાપુની લડતમાં ઊભો હતો, અને પણ તારે મારી પર્સનલી લડતમાં આવવું હોય તમ તારે છૂટ છે, જેને જઈને જ્યાં લઈને જ્યાં ફરિયાદ કરવી કાયદા.
નામ લેવે છે ને, સમાજ લેવલે મામલો ન લઈ જવાય.
હા, સમાજ લેવાનો શું મામલો લીધો?
સમર્થનમાં ઉભો રહે, હું ક્યાં ના પાડું છું તને?
શું સમાજ લેવલે મામલો લીધો? મેં કીધું કે
બાપુને આ રીતે હેરાન કરે, મેં ક્યાં આમાં સમાજ
તારું નામ લીધું એમાં મહંત તે તન તું હમણાં આ જો તારો વિડીયો મને સાંભળ્યો, તું એવું કહેતી હતી કે આ મારા બાપુ રે એ મારા ગુરુ છે અને પવિત્ર છે એમ. તને દેખાડું એની શું પવિત્રતા છે? ઈ જોવી છે તારે? તારે જોવી છે? જોવી છે એની શું જોવી છે? પછી હાલ હું તને એનો પુરાવો, એવો મસ્ત પુરાવો દઉં, તું ખુશ થાય એવો દઉં, તો તું હું બેસી જઈશ? હે, હલો. અરે બાપુ બાપુને નહીં, તું શરમ, તું શરમ, તું વિડીયો નો જોઈ બોલ, એવો વિડીયો, વિડીયો પ્રૂફ પાકે પાકે પાયે તને, પાકે પાયે મારી બેન કીર્તિબેન, તને પાકે પાયે પ્રૂફ આપું, બોલ.
રેકોર્ડિંગ સાથે, પુરાવા સાથે, વિડિયો સાથે તો માની.
અરે રેકોર્ડિંગ ઓડિયો રેકોર્ડિંગ તો હજી ફેક વેવો થઈ જાય, હું તને વિડીયો રેકોર્ડિંગ આપું, બોલ.
હા લાય.
પાકું ને?
હા લાય હાલ.
હું તને હે ને સેન્ડ નથી કરતો, પણ હમણાં તને થોડી વારમાં તને વિડીયો કોલ કરી તને દેખાડું વિડીયો હો. સ્ક્રીન રેકોર્ડિંગ ન કરતી, એટલું એ વિશ્વાસ ઉપર રાખજે.
હા તો વાંધો નહીં હો.
હો ને. એમ હું કોઈની પર્સનલ લાઈફ કોઈને શેર ન કરી શકું, પણ તું બહુ આમ ઇન્ટરેસ્ટ લેસ ને કે મારા ગુરુ છે, તો તારા ગુરુની હું તને હકીકત બતાવું તને.
હા તો બતાય.
ઓકે, હાલમાં હું તને હમણાં થોડી વારમાં વિડીયો કોલ કરું હો બેન.
ઓકે ભાઈ, કરો.